અમારા કોળી સમાજની લિંક મારામાં નાખો. બાકી જયરાજનો સો ટકા બોલ બોલ છે અને હંમેશા માટે બોલતા રહેશે. જ્યાં સુધી જયરાજ લુખાનો વરઘોડો નહીં નીકળે ને ત્યાં સુધી.
વરઘોડો તો આ આમ જો, વરઘોડો તો તમારે જેવા કેટલાય મરી જાય ને તોય વરઘોડો ન નીકળે.
અને પણ આપણે ભેગા છીએ તેવો નહીં લે, આ તો આપણે જોઈએ
હા તો ભેગા થઈ ભેગા થઈ ભેગા થઈ વરઘોડો ન નીકળે.
વરઘોડો નીકળશે. વરઘોડો ના નીકળે ને એ સપના ભૂલી જવાના.
વરઘોડો નીકળે ને એમ નહીં, એક વાર એક વાર તો જયરાજ રાતાનો વરઘોડો કાઢી દે, બાપના બોલે પાંચ લાખ આપ્યા તને.
અરે જો બાપ ના બોલે જો વર
એટલું તું ખેતરમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપ શું જાણો છો તેમાં હાલમાં બગદાણાનો મુદ્દો ગરમાયો છે અને જેની અંદર મિત્રો ઘણા બધા લોકોના રેકોર્ડિંગ હાલમાં વાયરલ થયા છે. ખાસ કરીને કોળી સમાજના આગેવાનો હોય કે અન્ય સમાજના આહિર સમાજના હોય, તે બાદની વચ્ચે મિત્રો ખૂબ જ બંનેના આગેવાનો અને અન્ય જે ચાહકો છે તેમના રેકોર્ડિંગ વાયરલ થતા હોય છે. જે બાદ મિત્રો આજે ફરીથી જયરાજ હતા જે બાબત છે, મેટર છે, જે બાબતે મિત્રો વાઘલે આયર નામના એક અન્ય કોઈ વ્યક્તિ છે જે તેના દ્વારા પિન્ટુ કોળીને વળતો જવાબ આપવામાં આવે છે અને પિન્ટુ કોળીને શું કહ્યું છે આ વ્યક્તિએ, પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન પર દબાવી દેજો. તો સાંભળો આ રેકોર્ડિંગ.
આયર બોલું,
બોલો.
તમે ઓલા વીડિયા બનાવો તો શું છે તમારે પેટમાં દુખાવો?
પેટમાં દુખાવો તો એક જ છે કે જે એ ગુંડો હ સામાજિક તત્વ
હા, કોણ ગુંડો, કોણ સામાજિક તત્વ?
જયરાજ.
એ ગુંડો છે એમ.
હમ તો કોકને મારે એ ગુંડો.
ગુંડા તો તમે એમ નહીં, તમારા ઓલા જાહેરમાં કહે છે હીરાભાઈ સોલંકી કે અમે બોમ્બે થી આવ્યા છીએ, અમે ભાઈ લોક છીએ, ગુંડા છે, એ ગુંડા આ નો ગુંડા એમ, આ ગુંડા એમ. તમારા ગુંડા નથી ભાઈ, તમારા ગુંડા નથી.
એટલે એ તો એ તો એ તો એ તો ભાઈ જ છે જે એ મુંબઈનો ડોન છે,
હા તો એ ભાઈ છે તો બસ, તો આ અમારા ભાઈ જ છે.
પણ એ કોઈને વગર માટે મારે નહીં. હા એ ભાઈ.
અરે કેટલાય ને મેળ્યા, મારી પાસે પ્રૂફ છે, પ્રૂફ જોતા તને મોકલું, વોટ્સએપ કરું.
અરે તો પ્રૂફ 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 સાબિત કરો. અને તમારે તો આમ
સાબિત નહીં, તમારામાં તેવર હોય તો મોરે મોરો મારી દે ભાઈ.
અરે ભાઈ મોરે મોરો મારવામાં આમાં સમાજની વાત નથી, આમાં જયરાજ એકની વાત છે.
એટલે સમાજની વાત છે ભાઈ, તું એ રીતના વાત કરી, તું વિડીયો બનાવીને કહેશો વરઘોડો કાઢો, વરઘોડો કાઢો, વરઘોડો તમારા બાપનો કાઢો,
વરઘોડો તો કાયદેસર નીકળશે.
વરઘોડો તમારા બાપનો નીકળે. સમજાન યાત્રા મારો ભાઈ, એ વાર લાગે કાઢવામાં, અમે આયર છીએ.
અરે પણ આયરની વાત જ નથી આમાં. આમાં માત્ર અસામાજિક તત્વો હે ને જે
એટલે તમે એટલે અસામાજિક તત્વ, એટલે તમે અસામાજિક તત્વ તમે સૌ, અમે નહીં. ગુનેગાર જયરાજ નથી.
અમે નહીં. અરે અસામાજિક તત્વો કોને કહેવાય ખબર હે?
કોને કહેવાય? હું તને હું હું તને સમજાવું તું હા ભાઈ, જયરાજ ગુનેગાર નથી.
જે ની હથા ઉપર. હા
ગુનેગાર કોણ છે?
કોણ છે?
કોણ છે ગુનેગાર? છે ગુનેગાર છે, એની ધરપકડ થઈ ગઈ છે.
અરે એ નથી, ઓરિજિનલ ગુંડો તો જયરાજ છે, જે મેન ગુંડો હે ને.
ઓરિજિનલ ઓરિજિનલ ગુંડો તો તમારા ભાઈ લોક છે, ભાવનગર વાળા.
અરે એ તો ભાઈ હે, એ તો સબ ભાઈ.
હા તો આ તમારા ભાઈ છે.
પણ આમાં તમને બધાને કેમ પેટમાં દુખે હે? તમારી તો વાત આમાં હે જ નહીં.
તમને અમને પેટમાં નથી દુખતું, તમને પેટમાં દુખે, તમે સમાજ અમુક ગાળું બોલો છો.
સમાજ સામું એક ગાય આવી હોય તો મારામાં યાર એકાદી લિંક બિંક નાખો આખા સમાજની વાત જ નથી.
લિંક બિંક બધું છે અમારી પાસે, બધું છે. તમે દેવ આહિરને દેવ આહિરને ફોન કરો છો, અમીર બારાડીને કોલ કરો છો,
હા પણ દેવ, અરે દેવા એનો ફોન મારામાં આવ્યો, હમીર બારાડીનો ફોન મારામાં આવ્યો અને એમની સાથે જે મેં આહિર વિશે વાત કરી હોય ને તો રેકોર્ડિંગ નાખો.
એટલે ખોટી કોમ વાત કોમ વાત હું હા સાંભળે ભાઈ, એ સાંભળે કોમ વાત તું સાંભળે,
બાકી જે અસામાજિક તત્વો હે ને, અરે હા ભાઈ શાંતિ, તું શાંતિહીન વાત કરવી છે ને એક ભાઈ તરીકે,
તું શાંતિથી વાત કરજે, તું ગમે એ હોય.
તો તું ગમે હોય મને કઈ ફેર ન પડતો.
ઢેબરા આપડાઈ જાય, ઢેબરા ઢેબરા આપડાઈ જાય.
અરે ભાઈ ઢેબરા સંભળાવવાની ક્યાં વાત જ છે આમાં?
અમને ઢેબરા આપડાવી દેવું, મોરે મોરો આવો ને આમાં વાતો જ કરો મીડિયામાં.
અરે તમારા જેવા અસામાજિક તત્વો જ કહેવાય જે સમાજના આખી વચ્ચે ઘાલે.
સમાજને અમે વચ્ચે નથી ગાલતા, તમે સમાજ આમાં ગાળો દઈને વચ્ચે ગાલો છો.
અરે પણ એકાદો વિડીયો એવો મેં જાહેર કર્યો હોય તો મારા નાખો.
અરે બધા પ્રૂફ પ્રૂફ છે, પ્રૂફ મોકલું પ્રૂફ.
હા મેકલો મેકલો, મને ખબર પડે ને. બાકી જે લોકો મારી વાત સાંભળ,
હા તો મારી મારી ઈચ્છા, એ ભાઈ મારી વાત સાંભળ, મારી ઈચ્છા તો તારું મારે નથી સાંભળવું.
તારું નથી સાંભળવું મારે, પેલા મારું સાંભળી લે.
હું તો તમારો દાળિયો છું, તમારું સાંભળવા. તું મારું સાંભળ, મારી ઇન્સ્ટા આઈડી ચેક કર, કેટલા એ સમાજ ઉપર ગાળી દીધી એ બધા એના મારી પાસે સ્ક્રીનશોટ છે.
હમ તો મારા નાઈશ, હું તને કઉ છું મારા નાઈશ. અને આપણો એક સમાજ ઉપર આમાં બે સમાજ વાળાની વાત છે જ નહીં, બરોબર?
હા તો ઇન્સ્ટા આઈડી ચેક કરી લે મારી.
હા ભાઈ, બે સમાજની વાત છે જ નહીં. જે અસામાજિક તત્વ જયરાજ છે ને, જયરાજ એની એકલી જ વાત છે આમાં, આહિર સમાજની કોળી સમાજની વાત જ નથી.
હા હા
બાકી બે સમાજ હામાં હામી નથી, બરોબર? એટલે જે અસામાજિક તત્વ હે ને,
તો તમારી જેવા લોકો તમારી જેવા તમારી જેવા લોકો સોશિયલ મીડિયામાં વિડીયા અપલોડ કરી કરીને બે સમાજને સામે લાવી દીધા.
પણ બે સમાજની વાત જ નથી. એકાદો વિડીયો મારા,
પણ તમે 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 વિડીયા એ જ બનાવો છો, પોલીસ કાર્યવાહી કરશે જે રીતની કરવી હોય એ રીતની, જે ગુંડો હોય એ પકડાય જાય, જે સત્ય હોય એ સાબિત થાય.
હા હા પણ હું ઈ જ કહું ને. હા પણ હું ચલો તમે અત્યારે મને કહો તમે બે સમાજની વાત કરો, બરોબર? તો મારામાં એકાદો પ્રૂફ નાખો કે જેની અંદર હું એવું બોલ્યો હોય ભાઈ આ હિર શબ્દનો મેં ઉપયોગ કર્યો હોય ને.
પણ તમે બધા શું લેવા, તમે બધા વિડીયા શું લેવા બનાવો છો ને એ અમને ખબર છે. તમારે ફોલોવર્સ જોતા, વ્યૂ જોતા, નામ બહાર પાડવું ગમે કંઈક સહી, પણ તમે કાંઈ નથી.
હમ ના ના અમે કાંઈ નથી, અમે મામૂલી માણસ છીએ, અમે ક્યાં કેવી તમે કાંઈ છીએ.
મામૂલી માણસ નહીં, કારણ કે ગામનું કૂતરું ગામમાં ભણે, બહાર આવે તો ખબર પડે.
હમ ક્યાં આવી તમે કયો? કાલ ભાવનગર જ ચલી આવી જાવ તો ભાવનગર.
એટલે ભાવનગર તો તમને ખબર છે ને, ભાઈ લોક છે, કહેતા હોય ત્યાં આવીએ. બોલો ક્યાં આવીએ ભાવનગર, લોકેશન નાખો ને આવું.
અરે ભાવનગર ભાવનગર તમ તમારે તમને જ્યાં ઈચ્છા પડે ને ત્યાં આવી જવાનું.
હા
કાલ ભાવનગર જ આખો દિવસ, એટલે જ્યાં તમને ઈચ્છા પડે ત્યાં ભાવનગર આવી જવાનું. કાલ આખો દિવસ ભાવનગર.
હા તો તમ તમને ઈચ્છા પડતી હોય ને અત્યારે કયો, કાલની વાત જવા દો, અત્યારે તમને ક્યાં ઈચ્છા પડે છે ત્યાં હું આવું.
અરે ક્યાં ભલે ભાઈ, અરે કાલની તો વાત કરું, કાલ હું આખો દિવસ ભાવનગર છું, બરોબર?
અરે હું હું આખો દિવસ તમે કયો ત્યાં આવી જાવ, આખા દિવસમાં કાં રાત સુધીમાં આવી જાવ, તમે કયો ત્યાં કયો એ જગ્યાએ.
અરે અરે ભાવનગર કાલ પ્રોપર હું ભાવનગર જ છું. મારું લાઈવ લોકેશન જોતું હોય તો ભાવનગર મહુવા હનુમંત હોસ્પિટલ. કાલ આખો દિવસ ભાવનગર હું બાર વાગ્યાથી તે હા જૂના ચાર વાગ્યા સુધી મન ભાવે તેથી તમે તમારે હાલ્યો આવવાનું બસ.
બાકી મારી વાત
કાંઈ વાંધો નહીં, અમે ભાવનગર આવશું, પણ અત્યારે તમે કહો ને તો અત્યારે અમે આવીએ ઓલ ગુજરાતમાં, તમે કયો એ લોકેશન.
પેલા પેલા મારી વાત સાંભળો. શું નામ હે તમારું?
હા,
તમારું નામ શું? હા
વાઘલે આયર રાજુલા.
હા, તમે જે હોય પણ પેલા મારી વાત સાંભળો. આ બે સમાજની લડાઈ નહીં, બરોબર?
હા
આ માત્ર જયરાજ ભાઈ જે રહ્યા ને, જયરાજ લુખ્ખો, જે જયરાજ લુખ્ખો રહ્યો ને એની સાથે
હા હા જયરાજ લોકો નહીં, જયરાજ ભાઈ બેલ સભ્યતાથી બેલ.
ના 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 જયરાજ લુખ્ખો ભાઈ થી ના કહેવાય. તમારું નામ શું કીધું મેં? તમે શું બોલ્યો તમારું નામ?
વાઘલે આયર.
હા વાઘે ભાઈ, તમને હું ભાઈ કહું ને એ મને પસંદ હે. બાકી જે લુખ્ખા,
તો હું આમ જો, હું તમને એક મિનિટ ઉભા છે, હું હીરાને હીરો કહું ને મને પસંદ છે, પણ આને ભાઈ ન કહું, તમને ભાઈ કહું.
અરે હીરાભાઈ સોલંકી તો અમારું ગૌરવ, અમારું નાક હે.
હા તો જયરાજ આતા આયર અમારું ગૌરવ છે, અમારું નાક છે.
પણ એટલે આવા ગુંડા ની હથ્થા ઉપર એમ નહીં, ની હથ્થા ઉપર વાર કરે, એ અંધારી કાળી રાતનો સહારો લઈ અને એક એક વ્યક્તિને આઠ આઠ વ્યક્તિ મારે.
હા, તમારે ગુંડા તો તમારા તમારું આમ નહીં, એક મિનિટ સાંભળ. આ ભાકોદર કંપનીમાં હીરાભાઈ સોલંકી તમારી વાળા લોકોને માર ખવડાવે છે, ગરીબ માણસને. એ તો વિચાર કરી, ઈ થી મોટો ગુંડો કોણ હોય?
હા,
ગરીબ માણસને માર ખવડાવે.
અરે ઈ હીરાભાઈ સોલંકી અમારો સમાજનો ભગવાન હે. શું હે?
ભગવાન ભગવાન હોય એ ગરીબને માર ન ખવડાવે.
અમારો અંદાતા.
ભગવાન હોય ને એ ગરીબ લોકોને માર ન ખવડાવે. ને જયારે જયારે જયરાજ હતા એ ફવડામાં ગરીબ લોકોને રોજગાર અપાવ્યા, રોજગાર.
આ પણ એકાદે પ્રૂફ રાખો. તમે આવડી સમાજ સમાજમાં હળગાવા ગયા હો. તમે આવડી સમાજ સમાજમાં હળગાવા ગયા હો.
તમારી નાતને તમારી નાતને જયરાજ હતા એ રોજગાર અપાવ્યા ને ઓલો દોહો તમારી નાતને માર ખવડાવે પછી કે અમે ભાઈ લોક છીએ, બેનો દીકરીઓની રક્ષા કરીએ, બેનો દીકરીઓને તો માર ખવડાવે છે.
આ જયરા આ જયરાજે માર ખવડાયો એમ કે, એ ભાઈ એ ભાઈ એમ કે જયરાજે આ માર ખવડાયો એમ કે, ઓલા સરપંચ ને માર ખવડાયો એ ગુંડા ને મેકલી. તું એ તો વાત કર.
તો તમારા ભાગોદર ભાગોદર કંપનીમાં હીરાલાલ સોલંકીએ તમારા એસી વર્ષની ડોહીઓને માર ખવડાવ્યા.
હવે ઈ કોઈને માર ના ખવડાવવા, અમારા માટે ઈ ભગવાન હે.
તો અમારા માટે જયરાજ હતા ભગવાન હે.
જયરાજ આતા ને જયરાજ લુખ્ખો,
જયરાજ હતા હીરો લુખો, પુરુષોત્તમ લુખો.
જયરાજ લુખ્ખો એમ કયો. અને પરસોત્તમ સોલંકી હીરા સોલંકી તો અમારો બાપ છે.
જયરાજ લુખો નથી,
શું હ? અને ગુજરાતનો સિંહ હે.
પણ તમારા બાપુ પણ નથી અત્યારે પુરુષોત્તમ સોલંકી ચાર જણા ઊભો કરે તો એ ઊભો થાય છે.
પણ ઈ હોત ને, ઈ અત્યારે હારો હોત ને તો અત્યારે માહોલ કઈક અલગ હતા. તને મને એ કહી દઉં,
માહોલ કાંઈ અલગ ન થાય, એ થાતી વિધિ થાય ભાઈ, કોઈથી કાંઈ ન થાય. કરવા વાળા હજી કરી નાખે થોડા દિવસે.
એ માહોલ અલગ હોત તો ઈ સિંહ સિંહ અત્યારે ઊભો થતો હોત ને તો સિંહની અત્યારે માહોલ અલગ હોત ભાઈ.
તો સિંહ તમારો સિંહ તમારો ઊભો થાય નહીં, સિંહ ને કૂતરું બનાવી દે.
એ તમારે કશું ના થાય. તમે બધા અસામાજિક તત્વો હો, કારણ કે તમે રહ્યા ને સમાજ સમાજની અંદર
હવે સામાજિક તત્વો તો તમે છો, અમે નહીં.
એમ નહીં, મારી વાત સાંભળો.
તમે સમાજને ટાર્ગેટ કરો છો,
સમાજના ટાર્ગેટ તમે કરો. અમે આજ દિવસ સુધી કોઈ પણ કોળી સમાજના યુવાન વડીલ મિત્ર એક પણ વિડીયો એવું બોલ્યો હોય કે જેની અંદર સમજતા આહિર સમાજ વિશે બોલ્યો હોય ને તો એકારે અમારા કોળી સમાજની લિંક મારામ રાખો.
અમે નથી કરતા, તમે તમે કરો છો.
બાકી જયરાજનો સો ટકા બોલે હે, બોલશે અને હંમેશા માટે બોલતા રહેશે. જ્યાં સુધી જયરાજ લુખાનો વરઘોડો નહીં નીકળે ને ત્યાં સુધી.
વરઘોડો તો આ આમ જો વરઘોડો તો તમારે જેવા કેટલાય મરી જાય ને તોય વરઘોડો ન નીકળે.
આને પણ આપણે ભેગા છીએ, તેવો નહીં ને તો આપણે જોઈએ
હા તો ભેગા થઈ ભેગા થઈ ભેગા થઈ વરઘોડો ન નીકળે.
વરઘોડો નીકળશે. વરઘોડો ના નીકળે ને એ સપના ભૂલી જવાના.
વરઘોડો નીકળે ને એમ નહીં, એક વાર એક વાર તો જયરાજ રાતાનો વરઘોડો કાઢી દે, બાપના બોલે પાંચ લાખ આપ્યા તને.
અરે જો બાપ ના બોલે, જો વરઘોડો ના લે અરે ને તો તો નકામી વાત છે.
એટલું તું ખેતરમાં નહીં કામ કરતો, એટલું તો દાડીઓ દાડીઓ કરીને નહીં કામતો હોય પાંચ લાખ.
અરે ભલા મારા મારા હોવા વીઘા જમીન તું દારૂ ની ક્યાં વાત કરો?
તો સો વીઘા જમીન તો ક્યાંથી હોય મારો ભાઈ? સો વીઘા હોય આવું કોઈ દી ન કરે. આ લુખા લોકોનો ધંધો છે.
લુખા લોકોનો નહીં. અને
ઇન્સ્ટામાં ફેમસ થવું એ લુખી શોધીના હોય ને એ ઇન્સ્ટામાં આવા વિડીયા વાયરલ કરે.
અરે પણ ઇન્સ્ટામાં વાયરલ થવાની વાત જ નહીં. તમે અત્યારે સમાજની વાત કરો બરોબર, તો જયરાજ
તે પણ સમાજની વાત તો કરીએ ને, તમે અત્યારે વિડીયા હાવ ઉપર ઉપર મૂકી જ રહ્યા છો, મૂકી જ રહ્યા છો. તમારો સમાજ વિડીયા ઉપર વિડીયા મૂકીને પછી હામ આમે કોમ નહીં જ લાવો છો. તમે એમ કહો છો બગદાણા પૂછો, તમે એક સુરત ને હમણાં આવ્યો કે અમે પચસો ગાડી લઈને બગદાણા આવીએ, તમારું અમારે આયરો ગાડી નથી આગળ કરવું હોય તમારે થાય, પણ અમારે એવું શું છે, અમે ફેમસ નથી થવું, અમે દેખાડો નથી કરતા.
અરે કોમ આમ હમી લાવવાની આમાં આવતી જ નહીં. હમ બરોબર. હા તો કોઈ વાંધો નહીં. કાલ લોકેશન તમને અત્યારે લાવી દીધું. કાલ ભાવનગર હું બિનદાસ આખો દાડો બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી ભાવનગર હું બિનદાસ આવી જજો.
હા
ઓકે.
હા, પછી પાછો તો ફોન ચાલુ રાખજે, ફોન ન બંધ કરતો, પછી સ્વિચ ઓફ કરવા પડે ને એ ખોટું.
ફોન આપણો ચાલુ, આપણો ચોવીસ કલાક ફોન ચાલુ હોય. અને આજે જ્યારે તમારા ફોન આવતા હતા ને ત્યારે હું હોસ્પિટલમાં હતો, એટલે મને ખબર હતી ફોન આવે, પણ હોસ્પિટલની અંદર લેડીઝ હોય ને એટલે હું ફોન નતો ઉપાડતો, કારણ કે હોસ્પિટલની પણ એક લિમિટ હોય કે અહીંયા કઈ રીતે વાત કરવી.
હા,
એટલા માટે હું મેં આજ કોઈના ફોન નહીં ઉપાડ્યો, હોસ્પિટલ હતો એટલા માટે.
એ તો પછી બાના તો હવ કાઢે, કારણ કે ઓલું નથી પગમાં પગમાં રેડા આવે પછી કંઈક અમારથી ફીલ થઈ ગઈ.
ના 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 અરે અરે ફોટો મેકું, અરે ફોટો મેકું.
કોનો
હા હું હોસ્પિટલ હતો એનો.
નહીં ફોટો અમારે નથી જોતો, તો કાલ તો ફોન ઉપાડજે, કાલ પછી સ્વિચ ઓફ ન કરતો.
અરે સ્વિચ ઓફ આપણો ફોન કોઈ દી ના હોય.
હા, પછી પગમાં રેલા આવે ને પછી પાછું બંધ કરી દેવો સ્વિચ ઓફ કરી.
અરે રેલા બેલા ભલા માળા તમે કોની હારે વાત કરો? રેલા બેલા આમાં ના આવે.
અમે કોને યાર વાત કરીએ, તમારે યાર.
હા તો રેલા બેલા આમાં ના આવે. બિનદાસ કાલ આવી જજો તમે તમારે. ઓકે
ઓકે, કાલ આવી જાય મોરે મોરો.
મોરે મોરો આવી જાવ કાલ.
હા તો વાંધો નહીં, કાલ મોરે મોરો મારી દે. કોણ આવે કોણ કેટલા પાણી એમ ને માપી લઈએ.
ઓકે કાલ આવી જાવ તારે મોરે મોરો તમને.
હા, હવે છે ને વીડિયા બીડિયામાં ન મૂકતો ઇન્સ્ટામાં, તાર ગમે મોરે મોરો માર.
શું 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 વળીને?
ઇન્સ્ટા બે વીડિયામાં છે ને, ઇન્સ્ટામાં વીડિયાને વાયરલ ન કરાય, કરવું હોય ને તો મોરે મોરો મારી દેવાય ગમે એને, તો ખબર પડે.
અરે અરે તમે તમે તમારે કાલ આવી જાઓ, હનુમાન હોસ્પિટલ આવી જાઓ. પણ તમે અત્યારે
હા તો કાલે અમે તમ તાર આવજો આવજો, તમારથી ત્યાંથી માથું ઉતરવું હોય ને ત્યાંથી ઉતારી લેજો માથું.
હમ કોઈ વાંધો નહીં, કાલ આવો તમે તમારે. હા તો તમે હરખી રીતે હા, ઓકે, તમારે સરખી રીતે વાત થઈ.
હા તો કાલ આવજો.
તમે તમારે તમારું રેકોર્ડિંગ ચાલુ જ હતું, પણ હું તમારું નહીં મેલું, કારણ કે તમે જે વાત કરી સરખી રીતે જ વાત કરી હે, એટલે હું તમારું નહીં મેલવાનો. તમે તમારે એ ચિંતા ના કરજો.
હું તમ તાર મેલવું જ મેળ લેજે, અમે કઈ બીતા નથી કે ભાઈ રેકોર્ડિંગ અમારું વાયરલ થાય.
ના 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 તમે સરખી રીતે વાત કરજો. એક વસ્તુ, મારા આહિર સમાજ હારે કોઈની સાથે કઈ લેવા દેવા નથી. બાકી હા, સો ટકા જયરાજ હારે હ. એટલે તમે તમારે તમે મારી રીતે હારે સરખી રીતે વાત કરી, હું તમારું રેકોર્ડિંગ વાયરલ નહીં કરવાનું.
એટલે આમ નહીં, તમારે જયરાજ હારે ડખો હોય તો પછી પોલીસ એની રીતે કાયદેસરની કાર્યવાહી કરે છે.
હમ
આમાંથી જો તમારે જયરાજનો વાંક હોય ને તો તમારે આવેદન પત્ર મળે ભાઈ જયરાજને કેમ નથી પકડતા, પણ વાંક વિના કોઈ કોઈને પકડે નહીં.
અરે યાર, તમે અત્યારે આ માયાભાઈ આહિરનો છોકરો આખો હતો તોય તમે એમ કહો વાંક, અલ્યા માયાભાઈ આહિરનો ભાણિયો હતો તોય તમે એમ કહો કે વાંક નહીં જયરાજનો. જયરાજે જે ફોન કર્યો ને મિત્ર, એ તમે તમે સાંભળી લેજો પેલા તમે તમારે.
હા, એ પણ જયરાજે ફોન ભલે ને કર્યો, ફોન તો ગમે એ વ્યક્તિ ગમે એટલે એ વ્યક્તિ ગમે એને કરે, પણ જયરાજ છે ને જયરાજ જયરાજ છે ને જયરાજ એ લેવલનો માણસ નથી, કારણ કે ગરીબ માણસને કોઈ ન
પણ તો અત્યારે ચલો તમે અત્યારે
ઘનશ્યામ ઘનશ્યામ તારે શું થાય એટલે?
મારે.
અત્યારે તમે અત્યારે તમે મારી હારે વાત કરો બરોબર, આપણે બે શાંતિથી વાત કરી. આમાં તમે મને ફોન કરીને મન ફાવે એમ બોલતા હોય બરોબર, તો ગમે એનો આરોપ કોની પર લાગે? તમારી પર લાગે કે ના લાગે? અને જયરાજે પાછું કીધું હોય કે હું તને ભેગો થઉં.
ઓલો ઘનશ્યામ, ઘનશ્યામ તમને શું થાય? ઘનશ્યામ
કયો ઘનશ્યામ?
ઓલો હોસ્પિટલમાં માર્યો એ
છે
હોસ્પિટલ.
નામ શું છે? નામ શું છે મેરે?
નવનીત.
નવનીત.
હા, નવનીત તને શું થાય?
નવનીત ભાઈ થાય.
કે કેવો કેવો કાકાનો છોકરો થાય કે મોટ બાપાનો?
કેવો ભાઈ?
અરે એ અમારા સામાજિક રીતે ભાઈ થાય.
હા, સામાજિક સામાજિક રીતે તો અત્યાર સુધીમાં તમારાને કેટલાય ને કેટલાય લોકોએ કેટલાય મારેલા છે, તો અહીંયા કેમ કોઈ કઈ બેલ્યુની કોળી સમાજ?
હમ
છોકરાને
અરે આમાં પણ આમ ખાલી આંગળી લાંબી થાય એટલે તમે જોજો ને આમાં.
તમારા ભાઈ છોકરા.
તમારે ઓલા હીરાભાઈ છે એ તમારા બાપ થાય ને એના છોકરાને મારેલો છે રાજુલામાં ઘણા, એ કોકને પીજીઓ કોઈને માર્યો હતો એ
કોને? હા, પણ તો તમે નાખો મારામાં.
એ જરા વીડિયો મારી પાસે છે, પણ કોકને પૂછી લેજો.
એના મારનાર એના એના એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો મિત્ર, એના મારનારાની માં હજુ જન્મ આલતી હશે.
હા
જે હીરા સોલંકીની તમે વાત કરો ને કે એના છોકરાને માર્યો, એના છોકરાને મારનારાની માતા હજુ જન્મ આલતી હશે.
હા, એટલે જન્મ માલી દીધો ને મારીને ડોહો સમાધાન થઈ ગયું. એ હવે તમારા જન્મ લેવો પડે અમારા મારવા. એ
પણ અમને તમારે મારવાના જ નહીં ને. અમે ત્યાં તમને સમાજ વિશે કઈ બોલ્યા? અમે હા જયરાજ વિશે બોલવી, ચોક્કસથી બોલવી તમે તમારે.
તો પણ જયરાજ વિશે તમે બોલો છો, હવે વીડિયો અપલોડ કરો, મેં એમ કહું છું. તમે વીડિયો અપલોડ કરો તો તમારા તમારા ઇન્સ્ટામાં તું જે વીડિયો મૂકે છે ને એમાં અમુક અમુક લુખા તત્વ અમારા સમાજ વિશે ગાળું દે છે.
હા બરોબર.
તો પછી એવું અમારા સમાજ વિશે ગાળું દે એટલે કોમેન્ટ કોમેન્ટો કોમેન્ટોમાં વાત ના થાય, શું થાય?
ના ના સમાજ વિશે અરે
સમાજ સમાજ સામો થાય.
હમ
તો સમાજ સમાજ ટાર્ગેટ થઈ ગયો.
ના એ સાચું.
પછી સમાજ સમાજ સામ સામે આવી ગયો તો પછી આવા વીડિયા નું કામ મૂકો છો એમ કઉ છું.
પણ તો પણ જયરાજ નો વરઘોડો ને હારી જાય એટલે આખી વાત જ પતી જાય. હું તમને કઉ છું કે આનો એક જ સમાજ.
તો પણ આખી વાત પડતી રહે તો વરઘોડો કાઢવો હોય તમારે પોલીસ સ્ટેશન આખા સમાજને ભેગું થઈ જવાય. જો સત્ય હોય ને તમારો સમાજ.
અરે અરે એ પાંચ દિવસમાં મિત્ર બધું થઈ છે, તમે તમારે એની ચિંતા ના કરજો.
પાંચ દિવસમાં કાંઈ ન થાય, કદાચ વર્ષના વરા હોય લઈને તો કોઈ દી વરઘોડો ન નીકળે, હા હું ગેરંટી આપું.
પાંચ દિવસમાં પણ આપડા બે ભેળા એ તમે તમારે જોજો કેવો વરઘોડો નહીં ને હારતો.
હા તો વરઘોડો નીકળે પછી જોઈએ કેમ થાય. અમે થોડી બંગડીઓ પહેરી.
ઓ ઓકે, કઈ વાંધો નહીં.